નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સાર્વત્રિક ખૂબ સરસ વરસાદ પડ્યો છે અને ઘણા બધા ખેડૂતોને વાવણીનું કાર્ય પૂરું થઈ ગયું છે અને ઘણા બધા ખેડૂતો વાવણીના કામમાં જોડાયા છે. ત્યારે સામાન્ય રીતે જ્યારે આપણો પાક થોડો થોડો ખેતરમાં દેખાવા માંડે અને આપણને એમ થાય કે હવે આ છોડ ઝડપથી વૃદ્ધિ કેવી રીતે પકડે, સારો સશક્ત છોડ છેલ્લે સુધી કેવી રીતે મેળવી શકાય, રોગ જીવાત મુક્ત છોડ કઈ રીતે રહે, એના વિશે આજે ચર્ચા ઠાકર કેમિકલ્સ વતી જ્યારે આપણી સાથે સુરેશ સાહેબ અને ઠાકર કેમિકલના સૌરાષ્ટ્ર રિજિયનના રિજનલ મેનેજર એવા કુશાંક સાહેબ આપણી સાથે જોડાયા હોય ત્યારે એમની પાસેથી આ તમામ બાબતો જાણવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. કુશાંક સાહેબ, વાવેતરની જ્યારે આપણે વાત કરી કે ઘણા બધા ખેડૂતોને વાવેતર થઈ ગયું છે અને અમે લગભગ 5-10 દિવસમાં મોટાભાગના ખેડૂતો ખેતરો લીલાછમ થઈ જશે, એટલે કે પાક દેખાવા મળશે. હવે આ પાકને ઝડપથી વૃદ્ધિ પકડે, છોડ છેક સુધી સશક્ત રહીએ, રોગ જીવાતથી દૂર રહીએ, એવો છોડ મેળવવા માટે અમારા ખેડૂત મિત્રો શું કરી શકે એના વિશે તમે ટૂંકમાં માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે પ્રશાંતભાઈએ જે રીતે વાત કરી તો હું આ પ્રોડક્ટ વિશે થોડીક તમને ટૂંકમાં માહિતી આપીશ કે અમારી જે આ પ્રોડક્ટ છે એ ભારતનું સર્વપ્રથમ એન્ટીઓક્સિડન્ટ છે કે જે કોઈ પણ કંપની અત્યાર સુધી બનાવતી નથી અને લાવી પણ નથી માર્કેટમાં. અને આ આપણા દેશની કંપની છે જે ઠાકર કેમિકલ લિમિટેડ દિલ્હી હરિયાણામાં સ્થાપના થયેલી છે. 1988થી માર્કેટમાં છે આ કંપની. અને સાયનજી છે એ એન્ટીઓક્સિડન્ટ છે જે ભારતનું સૌપ્રથમ એન્ટીઓક્સિડન્ટ પણ છે. અને જેમ પ્રશાંતભાઈએ પૂછેલું ખેડૂત મિત્રોને કે આ શું કામ કરે છે, કઈ રીતે કાર્ય પદ્ધતિ છે, તો આની હું તમને ટૂંકમાં માહિતી એ રીતે આપું કે ભાઈ જે સાયનજી તમે નાખશો વીઘે 1 કિલો, એકરે 3 કિલો આપવાનું છે એપ્લિકેશન.
બરાબર. હમ હમ
અને તમે આને જમીનની અંદર વોટરમાં વોટર સોલ્યુબલ છે એટલે જમીનની અંદર તમે પાણીની અંદર કોઈ પણ ઓગળી જશે, કોઈ પણ જાતનું આમાં કેમિકલ કે નથી, પ્રાકૃતિક છે અને ઓર્ગેનિક છે.
બરાબર. હમ હમ બરાબર. બરાબર.
આ પ્રોડક્ટ એવી છે કે જમીનની અંદર ગયા પછી જમીનની અંદર ફિક્સ થયેલા કેમિકલો, ડીએપી, યુરિયા, બીજા કેમિકલો નાખેલા છે, એને જે છોડ પહોંચવા દેતા નથી મૂળ સુધી, એને આ એના જેવા બનાવી દેશે.
હમ હમ બરાબર. હમ હમ
સૂક્ષ્મ તત્વો જે છે એને એના જેવા બનાવી દેશે અથવા તો એને નાબૂદ કરશે.
બરાબર.
આ સાયન્સ ગ્રેન્યુલનું કામ છે બેન મહત્વનું.
બરાબર.
તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો ખેડૂત મિત્રો, ફ્રી રેડિકલ એટલે કેન્સરનો એક ભાગ છે.
હમ
કેન્સર થતાં અત્યારે આપણા ગુજરાતમાં તમામ ગુજરાતના કેટલા બધા હોસ્પિટલો અત્યારે ડેવલપ થયા છે, તો એ કેન્સરને રોકવા માટે પણ આ કામ કરે છે.
બરાબર.
તો ફ્રી રેડિકલને નાબૂદ કરવાનું આ કામ કરે છે સાયનજી. ખેડૂતની જે જમીનો બગડતી જતી જાય છે એ પણ સુધારવાનું કામ કરે છે સાયનજી.
હમ હમ બરાબર.
ત્યારબાદ જમીનની અંદર જે નાના મોટા ફેરફારો થતા જાય છે ઋતુના, કે વધારે તડકો, વધારે ઠંડી, વધારે પાણી, વધારે ઓછું પાણી, તો એના માટે સક્ષમ કરવા માટે કોઈ પણ પાકમાં આ સાયનજી નાખેલું હશે તો એને ટકાવી શકવામાં મદદરૂપ કરશે.
બરાબર. હમ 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 બરાબર. હમ હમ બરાબર. બરાબર.
તો આ એક ટૂંકી માહિતી છે સાયનજીની અને ઘણા બધા ફાયદાઓ છે.
હમ હમ હમ
તો અમે એક ખેડૂત મિત્રોને તમારા વતી એક સંદેશો આપશું કે તમે તમારા એક વીઘામાં 1 કિલો વાપરીને ટ્રાય અપ કરો અને 1 એકરમાં 3 કિલો નાખવાનું છે, એપ્લિકેશન પદ્ધતિ છે.
બરાબર.
તો અને બીજું એક ખાસ પ્રશાંતભાઈ તમારી હારે ચર્ચા કરું કે એક કોઈ પણ ખેડૂત હોય, આજે ખેડૂત છે એ પણ એક વ્યવસાય તરીકે લે ખેતી પદ્ધતિને, તો અમે એક તમારા તરફથી મેસેજ એ આપીએ કે એક ખેતરની અંદર 1 એકર અથવા તો એક ચાસ બાકી રાખે, આ નાખેલું છે ને નાખ્યા પહેલાંનું, તો એમને પણ ખ્યાલ પડશે કે કેટલું પ્રોડક્શન આવેલું છે સાઇનજી નાખ્યા પહેલા ને નાખ્યા પછી.
હમ હમ હા. હમ બરાબર. હમ બરાબર. બરાબર. હમ હમ બરાબર. બરાબર, કે ડિફરન્સ શું છે ખેડૂત મિત્રોને ખ્યાલ પડે, બરાબર ને?
યસ, જી જી જી, 100%.
બરાબર. અને ખાસ એક વસ્તુ પૂછવી કે આ શાઇનજીની આપણે સરસ વાત કરી, તો આને નાખવાનો સમયગાળો કયો?
જનરલી જે આપણે કંપનીની જે એપ્લિકેશન છે એ 25થી 30 દિવસ પછી આપણે કહીએ છીએ કે કોઈ પણ પાક હોય, મરચી છે, કપાસ છે, મગફળી છે, શાકભાજી છે, તેલીબિયા પાકો છે, તમામ પ્રકારના પાકમાં 25થી 30 દિવસ પછી તમે આપી શકો છો.
બરાબર. હમ બરાબર. હમ બરાબર.
અને આપીને ત્યારબાદ પાણી આપવું ફરજિયાત છે કે પાણી ભેજવાળી જમીન હોવી જરૂરી છે.
બરાબર. અને ખાસ એક ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય કે ભાઈ કોઈ પણ પ્રકારનું ખાતર આપતા હોય કે કેમિકલ ખાતર હોય કે એડી લીંબોળીનો ખોળ આપતા હોય, તો એ દરેક વસ્તુ સાથે આ શાઇનજી ભળે છે?
જી જી, બધા સાથે ભળશે, આમાં કોઈ જાતનું કેમિકલ નથી એટલે કોઈ રિએક્શન નહીં આવે અને બધા સાથે ભળી અને મિક્સઅપ થઈ જશે અને વોટર સોલ્યુબલ છે.
બરાબર. બરાબર.
જી,
અને અત્યારે એક ઓર્ગેનિક ખેતીનો ટ્રેન્ડ છે અને ઘણા બધા ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ પ્રેરાય છે, તો આ ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો છે એ સાઇનજીનો ઉપયોગ કરી શકે છે?
યસ, જી, 110%. બહુ સારો પ્રશ્ન પૂછ્યો તમે પ્રશાંતભાઈ.
હમ હમ
100% ઉપયોગ કરી શકશે, કારણ કે આમાં જે આવે છે એ તુલસીનો અર્કમાંથી બનાવેલી પ્રોડક્ટ છે આપણી, તો આમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી, મેં પહેલાં કીધું એ રીતે.
બરાબર. બરાબર. અને તમે જેમ કીધું કે તત્વોની લભ્યતા વધારે, તત્વોની લભ્યતા તો વધારે જ છે, પણ સાથે સાથે શું આ ક્ષારીય જમીન કે પીએચ જેમાં અનબેલેન્સ રહેતું હોય એમાં કોઈ જમીન સુધારક તરીકે કામ કરે છે?
જી, યસ, 100% કામ કરે છે કે જે જમીનની અંદર એક વખત જે ફ્રી રેડિકલનું મેં કેમિકલનું જે લોકો પાર્ટિકલ ઓછા થશે, આ એનટીઆરઓએસ એટલે કે રિએક્ટિવ ઓક્સિજન સ્પીસીસથી કામ કરશે.
હમ હમ
કેમિકલમાં વાત કરું થોડીક ભાષામાં તો એકદમ ઝડપીથી કામ કરશે કે જમીનની અંદર જેટલા રહેલા સૂક્ષ્મ તત્વો જે સારા હશે એ આપવાનું કામ કરશે અને ખરાબ હશે એને દૂર કરશે.
બરાબર. બરાબર. હમ હમ બરાબર.
એટલે તમારે જે પીએચ આંક 6.5થી 5.5 જેટલો હોવો જરૂરી છે એ મેન્ટેન કરશે ટૂંકમાં.
બરાબર. બરાબર.
અને અમારા વિડીયો પણ છે ઠાકર કેમિકલ લિમિટેડમાં કે નાખેલું છે અને ત્યારબાદ નથી નાખેલું, એ પહેલાંમાં ટીડીએસ અને પીએચ આંકમાં પણ ફેરફાર દેખાડે છે.
હા. બરાબર. એટલે ઓવરઓલ એવું કહી શકાય કે જમીન સુધારક તરીકે કામ કરે છે, તત્વોની લભ્યતા વધારવામાં કામ કરે છે, છોડનો ઓવરઓલ ગ્રોથ વધારવામાં કામ કરે છે અને છોડને મજબૂત કરવામાં કામ કરે છે, બરાબર ને?
યસ, જી, જરૂર જરૂર જરૂર, જી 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 જી,
હા. તો આ શાઇનજી કે જેના વિશે સાહેબે ખૂબ સરસ માહિતી આપી કે જેનો સાહેબે જેમ કીધું એમ 3 કિલોગ્રામ પ્રતિ એકર પ્રમાણેનો ડોઝ છે, બરાબર ને સાહેબ?
યસ, જી જી,
અને કોઈ પણ પાકમાં વાપરી શકાય, બરાબર?
વાપરી શકાય, વાપરી શકાય છે.
હા, જે કોઈ પણ પાક હોય કોઈ પણ પાકમાં વાપરી શકાય. અને કોઈ પણ ખાતર સાથે અને કેમિકલ સાથે ભળે છે.
જી.
તો આ વિડીયો, આ વાત આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરજો, આ વિડીયોને શેર કરજો અને દરેક વોટ્સએપ ગ્રુપમાં મોકલજો કે જેથી દરેક ખેડૂત મિત્રોને પોતાના મોબાઈલ સુધી આ સરસ એવી માહિતી મળી જાય. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલના વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે એ બટનને દબાવી દેજો કે જેથી અમારા આવા અવનવા ખેતીને લગતા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલ સુધી નોટિફિકેશન મળે. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.